હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ઘણા દિવસોથી અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ ગુજરાત રાજ્યમાં આગામી 2 દિવસમાં ઓછો વરસાદ થવાની ધારણા કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે કેટલાક જિલ્લાઓમાં 8 ઓગસ્ટના રોજ ભારે વરસાદ ફરી શકે છે, પરંતુ મોટાભાગના રાજ્ય માટે 11 ઓગસ્ટ રવિવાર સુધીના અઠવાડિયા માટે માત્ર હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, આ જિલ્લાઓમાં સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીઓનો સમાવેશ થાય છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ સહિત સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિત ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વાવાઝોડા સાથે વીજળી અને 30-40 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. તો આ જિલ્લાઓમાં સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ સહિત સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં સમાન સ્થિતિ આપવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિત દક્ષિણ ગુજરાતના પ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. 9 ઓગસ્ટના રોજ બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિત ગુજરાત પ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતો. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.